જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે હોન્ડા સિટી ગાડી જોઈ રહ્યા છો, હોન્ડા સિટી VX આ ગાડી વેચવાની છે. 2015ના મોડલની ગાડી છે. થર્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 7567984268 પર તમારે બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. 2015ના મોડલની આ ગાડી તમને જોવા મળશે, થર્ડ ઓનર. ફ્યુલ વિશે વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ હોન્ડા સિટી જોવા મળશે. વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 98,000 કિલોમીટર ચાલેલી છે. આ ગાડીમાં રિવર્સ કેમેરો જોવા મળશે, તેમજ તમને ટચ પેનલ એસી પણ જોવા મળશે. સનરૂફ આ ગાડીમાં જોવા મળશે. બેટરી નવી જ નાખેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. પુશ બટન સ્ટાર્ટ ગાડી જોવા મળશે. ક્રૂઝ કંટ્રોલની અંદર તમને ગાડી જોવા મળશે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5,30,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો ગાડીવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ કોન્ટેક નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને આ ભાઈને વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 8200253943 આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. હોન્ડા સિટી તમે જોઈ રહ્યા છો, એન્જિન પાવરની કલરની અંદર તમને આ હોન્ડા સિટી જોવા મળશે. પાર્સિંગ GJ 10 જામનગરનું પાર્સિંગ તમને આ ગાડીનું જોવા મળશે. રિવર્સ કેમેરો અવેલેબલ છે. પુશ બટન સ્ટાર્ટ તમને ગાડી જોવા મળશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડી જોવા જાઓ તો તમારે ભાઈને ફોન કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે આ હોન્ડા સિટી વેચવાની છે.